નમસ્કાર દોસ્તો, જય હિન્દ. Welcome to Ojas Study Gujarat. મુખ્ય સેવિકા માટે ખૂબ જ અગત્યના વિડીયો અપલોડ કરીએ છીએ, તો વિડીયોને લાઇક કરી તમારા સાથી મિત્રો સુધી શેર કરશો. આ ક્લાસની અંદર વાત કરવાના છે આરોગ્યના માપદંડની. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, અનએકેડમી ઉપર ઓગણીસ તારીખે મારા દ્વારા જિયોગ્રાફી અને જનરલ સાયન્સનો મેરેથોન રાખવામાં આવેલી છે. બીજા પણ એજ્યુકેટર ઘણા બધા છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જે મુખ્ય સેવિકા માટે સ્પેશિયલ રહેશે. આ ઉપરાંત અસ્મિતા નામની બેચ કોર્સિસ અગિયાર તારીખથી અને પ્રગતિ નામની બેચ કોર્સિસ પંદર તારીખથી અનએકેડમી ઉપર લોન્ચ થઈ ગઈ છે, જેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે. સારથી નામની બેચ કોર્સિસ છે પહેલી તારીખથી અને બેચ નામની તલાટી નામની બેચ કોર્સિસ છે જે નિશ્ચય નામની, એ પણ લોન્ચ થઈ ચૂકી છે. પરેશ લાઈવના કોડનો ઉપયોગ કરશો, દસ ટકા ડિસ્કાઉન્ટ મેળવી લેશો છે. એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, તમે મારી સાથે ફ્રીમાં પણ ભણી શકો છો, જે મેરેથોન રાખવામાં આવેલી છે ઓગણીસ તારીખે ચારથી પાંચ સાંજે અને જે સાતથી આઠ સાંજે છે, એ એકદમ ફ્રી છે, તો જોઈન થઈ જજો.
નમસ્કાર દોસ્તો, જય હિન્દ. Welcome to Ojas Study Gujarat. મુખ્ય સેવિકા અને બિન સચિવાલય ક્લાર્ક માટે ખૂબ જ અગત્યના પ્રશ્નો છે. વિડીયોને લાઇક કરી તમારા સાથી મિત્રો સુધી શેર કરજો. પહેલા પ્રશ્નની વાત છે, આંખની તંદુરસ્તી માટે કયું વિટામિન જરૂરી છે? તો વિટામિન એ આવે છે, જેનું રાસાયણિક નામ છે રેટિનાલ. અને રેટિનાલથી જો ખામી તમને પૂછે તો રતાંધણાપણું થાય છે, એના કારણે રોગ, અને સૌથી વધારે ગાજરમાંથી મળી આવે છે. બીજો પ્રશ્ન છે, વિટામિન ડીની ખામીથી બાળકોની અંદર કયો રોગ થાય છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સુકવાન નથી પણ સુકતાન છે. અહીંયા થોડુંક કરેક્શન છે, જેને આપણે સુકતાન તરીકે ઓળખીએ છીએ વિટામિન ડીની ખામીને કારણે. નેક્સ્ટ પ્રશ્ન છે, પાણીમાં દ્રાવ્ય વિટામિન કયું છે? તો વિટામિન બી છે, જે પાણીની અંદર દ્રાવ્ય છે, એટલે કે પાણીમાં ઓગળી જાય છે. પ્રસૂતિના પછીના ધાવણને ખાલી જગ્યા કહેવાય, તો એને કોલેસ્ટ્રોમ કહેવામાં આવે છે. એક હજારની વસ્તીમાં દમ લક્ષિત દંપતીની સંખ્યા કેટલી હોય છે? તો લક્ષિત દંપતીની સંખ્યા હોય છે વન સિક્સટી ફાઇવ, એકસો પાસઠ. ગુજરાતનો હાલનો જન્મદર કેટલો છે? તો હાલનો જન્મદર છે ચોવીસ. ઈસવીસન ખાલી જગ્યામાં વિશ્વ આરોગ્ય સંઘની સ્થાપના કરવામાં આવી હતી નાઇન્ટીન ફોર્ટી એટ, ઓગણીસો અડતાલીસમાં. ખાલી જગ્યા નામનો રોગ ભારતમાંથી નાબૂદ થઈ ગયો છે, તો શીતળા નામનો રોગ. એક હજાર લીટરની અંદર ખાલી જગ્યા ટીસીએલ પાવડર નાખવો જોઈએ, તો છ ગ્રામ ટીસીએલ પાવડર નાખવો જોઈએ. ઘન કચરાનો નિકાલ ખાલી જગ્યા દ્વારા કરવામાં આવે છે, તો કે ખાતરના ખાડામાં કરવામાં આવે છે. ક્ષય, જેને આપણે ટીબી કહીએ છીએ, એને ખાલી જગ્યાથી થતો રોગ છે, તો કે ક્ષય એ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો ખાલી જગ્યા નામનો રોગ જાતીય સમાગમથી થાય છે, તો એને આપણે એડ્સ કહીશું. આના માટેની ટેસ્ટ છે જેને આપણે એલિસા તરીકે ઓળખીએ છીએ, એલિસા.
નેક્સ્ટ પ્રશ્ન છે, ખાલી જગ્યા નામનું મચ્છર મલેરિયાનો ફેલાવો કરે છે, તો એનોફિલિસ માદા મચ્છર. એક મિનિટના નાડીના ધબકારા સામાન્ય કેટલા વખત હોય છે? તો કે બોતેર વખત હોય છે, અને જો બાળકની અંદર પૂછે તો બાળકની અંદર એકસો ને ચાલીસ વખત હોય. આપણા શરીરમાં પાણીનો કુલ ભાગ તો કે સાઠથી પાસઠ ટકા જેટલો પાણીનો ભાગ રહેલો હોય છે. માનવ શરીરની અંદર કુલ હાડકાની સંખ્યા યાદ રાખજો, ઘણી બુકની અંદર બસો છ છે, ઘણી બુકની અંદર તમારે બસો તેર પણ દર્શાવેલા હોય છે. ખાલી જગ્યા સાધનની મદદથી શરીરનું તાપમાન માપી શકાય છે, થર્મોમીટરમાં. શરીરનું તાપમાન છે સાડત્રીસ અંશ સેલ્સિયસ. ફેરનહીટમાં પૂછે તો અઠ્ઠાણું પોઈન્ટ છ ફેરનહીટ, અને જો તમને કેલ્વિનમાં પૂછે તો ત્રણસો ને દસ કેલ્વિન. ઝાડા માટે અક્ષીર ઇલાજ કયો છે? તો કે ઓઆરએસનું દ્રાવણ, જેનો સ્વાદ કેવો હોય છે? તો કે આંસુ જેવો સ્વાદ હોય છે. દાંતની સંભાળ ન લેવાથી ખાલી જગ્યા નામનો રોગ થાય છે, તો કે પાયોરિયા થાય છે. કયું વિટામિનની ઉણપથી? તો કે વિટામિન સીની ઉણપથી, જેને સ્કર્વી કહેવામાં આવે છે. સ્ત્રીઓમાં માસિક સ્રાવની શરૂઆત તેરથી અઢાર વર્ષની ઉંમરે થાય છે. રાષ્ટ્રીય મલેરિયા નિયંત્રણ કાર્યક્રમ ખાલી જગ્યામાં શરૂ કરવામાં આવ્યો ઓગણીસો ત્રેપનથી. ખાલી જગ્યાની સાલમાં જન્મ મરણનો કાયદો અમલમાં આવ્યો છે નાઇન્ટીન સેવન્ટી ટુ, ઓગણીસો બોતેરથી. ખાલી જગ્યાએ રોગ અટકાવવા ફેરસ સલ્ફેટ અને ફોલિક એસિડની ગોળીઓ લેવામાં આવે છે, તો કે અહીંયા સાચો જવાબ છે એનિમિયા. વિટામિન બીની ઉણપથી બેરી બેરી નામનો રોગ થાય છે. ખાલી જગ્યા નામની દવા તાવ અને દુખાવા માટે પેરાસિટામોલનો આપણે ઉપયોગ કરીએ છીએ. બીસીજીની રસી કયા રોગ માટે રક્ષણ? તો કે બાળ ક્ષય માટે. ધનુર્રોગ માટે રક્ષણ આપતી રસી જેને આપણે ટીટી કહીએ છીએ. બાળ નવ માસનું થાય, બાળક નવ માસનું ત્યારે ખાલી જગ્યા રસી આપવામાં આવે છે મિઝલ્સ પર. ખાલી જગ્યાનો ડોઝ છે અહીંયા આપણે પૂછ્યા હતા. ઓગણત્રીસમાં પ્રશ્નની વાત કરીશું. ખાલી જગ્યાનો ડોઝ નવ માસથી દર છ માસે પાંચ વર્ષ સુધી લેવામાં આવે છે વિટામિન એનો. ગોબર ગેસ પ્લાન્ટમાં પેદા થતી ગેસ તો એનું મિથેન છે, મિથેનનું અણુસૂત્ર છે સી એચ ફોર. મલેરિયા એ ખાલી જગ્યા દ્વારા ફેલાતો રોગ છે, મચ્છર દ્વારા ફેલાય છે. ઝાડા રોગ માટે કેના દ્વારા ફેલાય છે? ઝાડા છે એ દૂષિત ખોરાક દ્વારા ફેલાય છે. પ્લાઝ્મોડિયમ નામના જંતુથી મલેરિયા થાય છે. પાણીના શુદ્ધિકરણ માટે ખાલી જગ્યા ટેબ્લેટ વાપરવામાં આવે છે, તો કે ક્લોરિન ટેબ્લેટ વાપરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજનો વીડિયો અહીંયા સુધી રાખીએ. ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ.